રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, આજ વિડીયો રાતે ચાલુ કર્યો અઢી વાગ્યા અત્યારે, અને મસ્ત મજાનો ચા બનાવ્યો હોય તો અમે પીવી. આજ રાતે વિડીયો બનાવવાનું કારણ એ કે ભેંસ સવારની મોરી મોરી હતી, તો ગણપતિ ઉત્સવ હતો અહીંયા ઘડી ગયા પરિણભાઈના દેવરાય, પણ અમને એમ કે નહીં વિયાય તો એમ તો જાગતા જ હતા, હુઈ નથી ગયા. ઘડીક બે હતી હતી ઊભી થતી હતી, મેં કે હવાર પાડી દીધી વિયાત વિયાત, તે અઢી વાગી ગયા અત્યારે વિયાણી. ને પછી હવે જો પાડી આવી મારી ઘડીએ તમારે કાયમ પાડા આવે. હલખોર બે ભેંસી વિયાણી, બે પાડા આવ્યા, બે પાડીઓ આવી, પાડા આવડી જાય મને લાગે ઊંઘ ચડી ગઈ ને તે તોય પણ હવે તો જાગવું જ પડશે, એમાં હાલશે જ નહીં. તો ઘૂઘરી મેકી છે આપણે, ઘૂઘરી સડી જાય ને આ પૂરો ખાઈ જાય ને પછી ઘૂઘરી મેકી દેવાની. બનાવ્યો ચા, અને માતાજીની દયાથી ને અમારે કોઈ દી ખાલું પડતું નહીં. એક વિયાણ તા એ વહુ કઈ નહીં તા બીજી વિયાણ તા, જો અત્યારે બે દૂધણા હતા જ અમારે. હમણાં તે પેલા ગા વિયાણી, બે ત્રણ મહિના જેવું થયું વિયાણીની, તો ત્યાં ભેંસ વિયાઈ જઈ અને હજી એક પાડી વિયાઈ એવી છે, એ લગભગ આ ભાદરો ઉતારવાર છે, આ ખાલું નહીં પડે, એ ઓલું થાય છે તો તમારે ભેંસ થઈ જાય છે. માતાજીની દયાથી બધી પાડી આવે એટલે અમારે વેતર વધતું રહે એમના. હાલો, જેને ચા પીવાની ઈચ્છા હોય આવી જાઓ ચા પીવા. તો ચા આજુ બાપુએ ચાલુ કરી દીધું પીવાનું. કા
એને તો ડોલા આવતા હતા, હું જાગતો હતો, મોબાઈલ જોતો ને એટલે.
હા, થોડા થોડા ડોલા આવી જતા, જાગતા જ તા,
આમ તો બાર એક તો રોજ વાગી જાય,
એટલા વાગી જાય. હા
અને આજ થોડુંક મોડું થઈ ગયું, ભેંસ વિયાણી એટલે જાગવું પડે.
હમ
ઘૂઘરી બનાવી નાખી અને હવે આપણે ઘડે સૂઈ જવાનું છે. આ જાગશે.
હા, હું જાગીશ. અને અમે જો મારે જાગવું જ પડશે, કે કૂતરાની ધ્યાન રાખવી પડે, એ ઘડી સુઈ જશે, હું જાગીશ હવે હવાર લગી. હમણાં પછી આમથી તો એ કાયમ તો ઉઠી જવું, રાજુને ટિફિન કરવાનું થાય. આજે નતો ગયો, થોડોક બીમાર થઈ ગયો તો દવાખાને લઈ ગયા હતા. કાલ તો ભણવા જવું પડશે, એમાં નહીં હાલે. અને જો ઘૂઘરી આપણે બાપા મૂકી દીધી, હું કઈ વાર નહીં કહેતી જ નહીં, મેં કીધું ત્યાં અમને ના પાડી કે ના મૂકવી અગાઉ, એમ કે ન વિયાય ન વિયાય તો એમ કે આમ એવું બહુ હતું નહીં કે આ વીં જાય છે. વીં સારું કર્યું ને. અમારે એક નિયમ છે, ગા એક જ દી વિયાણી, અમારે ગમે તારે માલ વિયાય ને ડોબા, એટલે અમારે રાતે જ વિયાય, અમારે જાગવાનું બે માણસ કાયમ. મને થોડું થોડું ઊંઘ આવે ને થોડોક થાકે લાગ્યો હોય, આખો દી આપણે એમ કે કામ કર્યું હોય થાકી રહ્યા હોય. તો હાલો વીડિયો બને રહેજો, હમણાં તમને પાડી દેખાડું,
ઘૂઘરી દેખાડી.
ઘૂઘરી દેખાડું. ઘૂઘરી હજી જો મેકી હે સુલે, માલ વિયાતા હોય ને ઘૂઘરી મેકતા હોય બધા, એ તો આપણને ખબર હોય બાજરાની ઘૂઘરી મેકવાની હોય. તો હાલો હું ચા પી લઉં. હાલો લગભગ ત્રણ ચાર જેવું થવા ઈ ત્રણ થયા, ના ચાર થયા, જો અઢી વાગે તો ઓલું ઘૂઘરી આપણે બફાઈ કમ્પ્લીટ અસલ ઠરવા મેક દીધી છે. ઠરી જાય ને પછી આને ભેંસને મૂકી દેવી.
અને હજી જાગી સી, હુતા નથી. જો રાજન બાપુ જાગી કરે છે. અને હારે હારે આપણે મને ઘૂઘરી બહુ ભાવે એટલે મેં મારા ભાગની હોય આમાં ઠારી વાટકામાં. જો બાજરો એવો અસલ હોય ને બનાવી હતી મસ્તીની. પાડી અમારી હાલવા શીખી ગઈ હતી, પણ રાજુ બાપુએ બાંધી દીધી ને બિચારી બે જઈ. જો કેવી બેઠી એમ. આને જો ખાવાની કેટલી ઉતાવળ ઊંચકી દઈને કરે. તો હાલો આમ કરતાં કરતાં ચાર વાગી ગયા. હજી પૈ લઈશ, ઘૂઘરી ખાઈ પછી પૈસાનું પાણી હોન મેં દીધું છે. ત્યાં આપણે સવારનો રાંધવાનો ટાઈમ થઈ જાય છે. તમારે ઊંઘ આવે ના આવે?
હવે હું આવે તો આવે ને.
હવે ઊંઘ ગમતી ન આવે. તો હાલો ભેંસને હાથની ઘૂઘરી બનાવી એટલે આપણને ખાવા મળે. આપણે સ્વયં ન બનાવીએ. મને ઘૂઘરી બહુ ભાવે
અલા ભાઈ ઉઠશે એટલે
એટલે કોમેન્ટમાં કહેજો કેને કેને ઘૂઘરી બહુ ભાવે. મને જો આ ઘૂઘરી ભાવે મસ્તની, આમથી તો ન ખાવા મળે. ભેંસ વિયાણી એટલે બનાવીને હમણાં કે આપણે માલ એક થઈ જાય એટલે ઘૂઘરી ખાવા મળી જાય. આમથી રાતના જાગી એટલે થોડીક ભૂખે પણ લાગી હતી.
એટલે પાડીને પછી પાડીને દોરડું બાંધ્યું ને ગળાએ બળાએ સુઈ ગયો હોય તો
હે હો હાલો આરામ કરે બહાર આજ.
આપણે હાલો સુઈ જવાનું.
હા હુઈ જાવ બે ઘડી.
ચાર વાગે.
તો હાલો આપણે ભેંસને ખવડાવવાનું કામકાજ કરી નાખી, ઘૂઘરીનું, પછી પૈ લેવી. ઘડી આમ હલાવતી રહેવું એટલે ઠરી જાય છે. હાલો ત્યારે પાંચ ને સાત મિનિટ થઈ ગઈ આપણે ભગવાનની આરતી હું થઈ ગઈ અને હજી જર પડી નથી. એ ખવડાવ્યું એ બધું પાણી પાયું. હવે તો જર પડી જાય પછી આપણે ધોઈ લઈશું. હા આપણે રાંધી નાખી. જો રોટલાનું તૈયાર કર્યું છે. હવે રોટ બોટ બાંધવાની એમ કે રાંધી રહે પછી પાછા દોવાનું થાય છે બે ત્રણ. હવે તો બે ત્રણ બે ભેંસું ને એક ગાય એટલું દોવાનું થાય. હવે તો કાંઈ વહેલું ઉઠવાનું થાય એવું થાય છે. જો આપણે રોટલા બનાવી નાખી. હાલો ત્યાં રાજુનું ટિફિન થઈ જાય એટલે રાંધી જાય તમારે, અને પછી તમારે દોવાનું ટાઈમ થાય ત્યાં બધું ચૂલો તો આપણે જગતો જ તો. રાજન બાપુ પાછા હજી હુતા હમણાં તે ફાડી બાંધવા પાડી ભાગી ગઈ, માખી વાજી મેં બાંધ્યો. બેઠી હજો પૈ લીધી હોત. હાલો ત્યારે સવાર પડી ગઈ ને પાડી જો રખડવા માંડી. જો ઠીડા નવડાવવા હજી રાજન બાપુ સૂતા હે. આપણે રોટલા ઘરી નાખે. હવે કરું ભીંડાનું શાક, પછી માલ બાલ દોશું. શાક બનાવી નાખું.
હાલો, આજે આખી રાત જાગતા હતા એટલે બધું હટ થઈ ગયું ને થોડીક વાર લાગે. આપણે ચારક મોડું ઉઠાય, ચારક વહેલું ઉઠાય ને હમણાં મેરો હતો એટલે આપણે થોડુંક મોડું ઉઠાતું હતું, તો જ આપણે એમ કે કામ તો થોડુંક ઉતારે થાય એટલે ટાઈમ થઈ જાય, નકર આપણે ગેસ તૂટી ગયો એટલે આજ બનાવવાનું ચૂલે. આજે ગામમાં બાટલા રાખશે એટલે લઈ આવશે. આજ તો પણ ત્યાં બની ગયું બધું. હવે ચા એક બાકી છે.
હમ
હાલો, ત્યારે લગભગ દસ થવા આવ્યા છે. હમણાં સર પડી. હવે આપણે ખીર દોવી, હજી પાડીને પાડી ધાવતી નથી, પણ કે આમાં ગેઠ ન સજાય એટલે આપણે દોઈ લઈએ.
હમ પાડી પર કાળી મકોડા જેવી.
હા હો, અસલ પાડા જેવી જ નહીં
હમ પાડા જેવી. વાહ, જીભ કાઢે હે.
બર પડે દોવા દેવું.
ધોકો હાથમાં હે એટલે એટલે જીભ કાઢશે. હમણાં શેટો જો ગયો ને તો તરત ભાગી જાય.
ઘડી ન ઉભી નકા ત્રીજું વેતર હે તો એ ઠેકડા મારે અને બીજું તરત દોવા દઈ દે અને આને બર પડે માગી આ કાયમથી ને એટલી કનડે દોવા દેવા.
જો આ વી એવું હે.
હા, વારા ફરતી વારા ફરતી બધા વીએ જાય. પાડીનો અમારે બધાને ભેગો એક ફોટો પાડી દેવો.